Radhe મિત્રો, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને બાપાના Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના દર્શન. પહેલાં તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો મુકેશભાઈ સેલિયા bapasitaram. મિત્રો, આ બાજુ જોઈ શકો છો સીતારામ.
ફેસબુક.
તો મિત્રો, જોઈ શકો છો દિવાળીની સુંદર મજાની તૈયારી થઈ ગઈ છે અને રંગોળી પણ સુંદર મજાની લાગી ગઈ છે અને ધામધૂમથી તૈયારી ચાલી રહી છે. પંડ્યા મનીષભાઈ bapasitaram ભાઈ, જનકભાઈ ગોહિલ bapasitaram, કાંતિલાલ પટેલ bapasitaram. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. નસીબ પરમાર bapasitaram, વિપુલભાઈ બારૈયા કોમેડી bapasitaram ભાઈ. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના Live દર્શન જોઈ શકો છો. મગનભાઈ પરમાર bapasitaram. સંજયભાઈ ચૌધરી કહાં સે લાए હો? bagdana ગાંવ છે, ગુજરાત છે. ગાંવ bagdana, તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર છે और स्टेट गुजरात। देख सकते हो लो। મારો ધન બાપા બાપા ને બાપા bapasitaram મનીષભાઈ પંડ્યા. તો સુંદર મજાના બાપાના Live દર્શન. આ છે ગાંધી મંદિર. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. જોઈ શકો છો કે ધામધૂમથી તૈયારી ચાલી રહી છે દિવાળીની અને આપણે યુટ્યુબમાં વીડિયો પણ મૂકેલો છે મિત્રો કે દિવાળીની જે તૈયારી ચાલી રહી છે એમાં લાઇટિંગના વગેરે વીડિયો ઉતારી મૂકેલા છે મિત્રો. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram. આહિર શિવાની, આશવી પટેલ bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram. જોઈ શકો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન. બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. આ છે સમાધિ મંદિર. ચાલો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ.
ધ્યાન મંદિર એટલે કે બાપા જ્યાં વડની નીચે બેસીને ધ્યાન દેતા તેમના દર્શન. અને બીજું એ કે વડ છે ત્યાં વડની અંદર બાપાના પણ દર્શન થાય છે, તો ત્યાંના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. આ છે ધ્યાન મંદિર. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
બરોબર. ને તો અવરોધ માટે ન રહેતો ખોટા એક દી મોડું જવું હોય ને ભાઈ, કઈ નક્કી નહોતું વાગવા મોડું હોય ને પછી તમે 29, 30, 31 તારીખે છે, કાલ સાંજે બેસી જાય એવું લાગે ને, કાલ સાંજે જ બેસી જાય ને. તારે ક્યાં બપોર તો પૂરું નહોતું, સાફ સફાઈ કરી નાખે.
તો સુંદર મજાના Live દર્શન મિત્રો ધ્યાન મંદિરના જોઈ શકો છો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અને વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ મળતા આગળ જઈએ, ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. પછી મંદિરના પણ દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે દિવાળીની તૈયારી ધામધૂમથી મિત્રો જોઈ રહ્યા છો. બીજું જે મિત્રો ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બોલો દિનેશભાઈ. તો બાપાના સુંદર મજાના Live દર્શન.
ગામના લેતા આવજો ગમે એટલા હોય એટલે 5 લીટર લાવ્યા છીએ.
ચાલો મિત્રો, મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંથી રંગોળી પણ જોઈ શકો છો, સુંદર મજાની દોરેલી રંગોળી બાપાની. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ અને પછી આપણે Live એટલે સુધી રાખીએ. તો મંદિરના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન.
ચાલો મિત્રો, તો આજનો Live એટલે સુધી રાખીએ. અશ્વિનભાઈ લિંબાસિયા, bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનો એટલે સુધી રાખીએ. તો આપણો દિવસ શુભ રહે. સંજયભાઈ વિરાણી, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનો એટલે સુધી રાખીએ. bapasitaram.